જય જોહાર બધાને. દરેક અવાજ આવે તમારાથી બોલવાની ઈચ્છા થાય રાત, પણ તમો જય જોહાર, જય ભીલ પ્રદેશ. આજે આખી દુનિયાનું જ્યાંથી ઉદ્ગમ થયું એવી અરવલ્લી ની ગિરિમાળાઓ અને વિંધ્યાચલની ગિરિમાળાઓ જ્યાં મિલન થાય એ આપણી આ ધરતી. રતનમહાલ ના ઉપસ્થિત ધાનપુરના યુવાનો, વડીલો અને દાહોદના અલગ અલગ તાલુકાઓમાંથી આવેલા ગણવીરોના મારા ક્રાંતિકારી જોહાર. આ બધું કેમ કરવું પડે છે, આની જરૂર શું છે, એ આ મૂળ પ્રશ્ન છે. આ આપણા માટે નથી, આ છે આવનારી પેઢી માટે. આ ધરતી પર ભગવાન નહીં આવ્યો અને પેદા બી નહીં થયો અને એનો બાપ બી નહીં પેદા થયો, એની પહેલાથી આ ધરતી પર આપું રહેતા આવ્યા છે. આ દેશના મૂળ માલિક અને ધૂળ મૂળના ધણી આપણ છીએ. ભગવાનો તો પછી આયા, જીવને ઘોષિત કરવામાં આવ્યા, રાજાઓને ભગવાન બનાવી નાખ્યા અને ધીમે ધીમે ષડયંત્ર સ્વરૂપ જે રાજા હતો એને ભગવાન બનાવી નાખ્યા, રાજકુમાર અને રાજાઓને ભગવાન બનાવ્યા અને દેશના મૂળ માલિક એની ગુલામી કરતા થઈ ગયા. અહીંથી આ બધો પ્રશ્ન ઉભો થયો. આજે ભાઈ ભાઈની વારા નહીં આવતો, શું કામ? કારણ કે આપો આપણી સંસ્કૃતિ ભૂલી ગયા, આપણા રીતિ રિવાજો, આપણી પરંપરાઓ ભૂલી ગયા. આપણા ગામના માણસને કઈને આંગળી અડાડી હોય આપું લાહ લઈને જતા, તૂટી પડતા કે નહીં તૂટી પડતેલા? શું કહેવાય એને? ધાડ પડતેલા આપું. ખરી વાત કે નહીં? આજ પડોશમાં કઈ ઇજ્જત લૂંટાઈ ગઈ, દરવાજો ખોલવા તૈયાર નહીં મળે માણસ. આ આપણી સંસ્કૃતિને યાદ કરવાની છે આવનારી પેઢી માટે કે મારા ગામના આદમીને કેમ હાથ લગાડ્યો, માથા વઢાઈ જાય. એટલી યુનિટી, એટલું સંગઠન અને એટલો ભાઈચારાનો સંબંધ હતો આપણો. કઈનાનું ઘેર બળતું હોય, ઊંડું બળતું હોય, ત્રણ કિલોમીટરથી બી પાણી લાયા હોય, એને બી રેડવા હારું બે મિનિટ વિચાર નથી કરતી આપણી મા બેન દીકરીઓ. ખરી વાત કે ખોટી વાત?
ના, વાત સાચી છે.
સાચી વાત કે નહીં? એટલી યુનિટી હતી. આજ કઈનો એકબીજાને બોલવા તૈયાર નહીં મળે, સાંભળવા તૈયાર નહીં મળે, ભાઈ ભાઈનો નહીં થઈ રહ્યો અને ઈમાન ઈમા વગડી રહ્યા.
આ લડાઈ જળ જંગલ જમીનની છે, આપણી આવનારી પેઢીની છે. દરેક જગ્યાએથી જમીનો છીનવાઈ રહી. હમણાં મુગલો સામે લડ્યા, અંગ્રેજો સામે લડ્યા અને બધા સામે લડ્યા. આજે આપું ગાંધીજીની વાત કરીએ, સરદાર પટેલની વાત કરીએ, ભગતસિંહની વાત કરીએ, પણ આદિવાસીઓ ક્રાંતિકારી નહીં પણ આખા આખા પરિવાર, આખા આખા સમુદાય, આખા આખા ગામ શહીદી આલી દીધી, પોતાના માથા આપી દીધા, લોહી રેડી નાખ્યું નદીઓ જેમ. એની ગણના નહીં થઈ રહી દેશમાં. પંજાબમાં એક હત્યાકાંડ થયો, ત્રણસો માણસ મરી ગયા, આખી દુનિયા નોંધ લે. જ્યારે માનગઢમાં પંદરસો ને સાત આદિવાસીઓએ શહીદી વહોરી, એનું કોઈ નામ નથી લેતું. એવા હજારો આદિવાસીઓ અંગ્રેજો સામે શહીદ થયા, મુગલો સામે શહીદ થયા અને દરેકની લડાઈમાં સાથ આલ્યો. રાણો પૂંજા ભીલ, એનો આખો કબીલો, એનું આખું રાજ્ય આ ધરતીને બચાવવા માટે લડ્યું. રાણો ત્યારે રાણો કહેવાયો અને મહારાણો પ્રતાપ કહેવાયો જ્યારે એ પૂંજા ભીલના ચરણમાં આવ્યો. અકબરની સેના સામે જે આખા દેશમાં રાજ કરતો હતો, એના સામે લોહો લેવા માટે ભીલના શરણમાં આવવું પડતું હોય રાજપૂત રાજાઓને, તો વિચાર કરો કે આપણા બાપ દાદાઓ, વડવાઓ કેવા હતા, આપણા સરદારો કેવા હતા અને આજે આપણે પરિસ્થિતિ કેમ આવી થઈ ગઈ. એનું કારણ હું તમને થોડીક વારમાં કહું. લોકો કહે કે અમે સોમનાથ બચાવવા હારું આટલા યુદ્ધ લડ્યા. વેગડો ભીલ કરીને ત્યાં ગિરનારની ધરતી ધરતી પર આપણો રાજા રહેતેલો. રાજપૂત રાજાઓ એની શરણોમાં આવ્યા અને ત્યાંથી સૈન્ય તૈયાર કર્યું અને કાઠિયાવાડ બચાવ્યું. આવા ટાટિયા મામા ભીલ, બિરસા મુંડા, આવા ઘણા લાખો હજારો શહીદો આપણા માટે જીવ આલીને જતા રહ્યા. આજે રાજા રાણા પૂંજા ભીલની જન્મ જયંતિ, પણ સાથે સાથે રાણી દુર્ગાવતીની બી જન્મ જયંતિ છે. આ બધું ક્યાંય લખાયું નહીં. કોઈ પણ સમાજ ઉપર ક્યારે આવે કે એને પોતાનો ઇતિહાસ ખબર હોય, એની સંસ્કૃતિ ખબર હોય. આજ રાજપૂત એમ કે હું રાજપૂત છે, આમ છાતી ઠોકીને કે, પટેલો કે, બ્રાહ્મણો કે. આજે આદિવાસી પરિવાર અને માનગઢથી ગુરુ ગોવિંદે ધૂણી ધકાવેલી, એના ફળ સ્વરૂપે આપણે આપણી ગાડીઓ પર જય જોહાર, જય ભીલ પ્રદેશ અને જય આદિવાસી લખતા થયા. આવા નવા આપણા જેવા નાના મોટા માણસોએ આ વિચારધારા ફેલાવી અને આજે આપણે પોતે છાતી ઠોકીને કહીએ કે જય જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ. અને એને આપણે આગળ લઈ જવાનું છે. શું કામ લઈ જવાનું? કારણ કે આપણા પર શોષણ ચાલી રહ્યું. શોષણ કેવું ચાલી રહ્યું? ભયંકર. આજે આપણો માણસ મજૂરી કરતો થઈ ગયો, દેશનો મૂળ માલિક. કાઠિયાવાડમાં જાય, એનો કડિયો ઉપર તો પડી જાય, એને વળતર નથી મળતું કે મળે છે?
ધાક રાખી અને કામ કરાવી લે અને કંઈક ચોરી કરી એમ માથે પાડી અને મારીને કાઢી મેલે. ખરી વાત કે ખોટી વાત દાદા? ખરી વાત કે નહીં? શોષણ દરેક જગ્યાએ ચાલી રહ્યું. તેનો માણસ ફેક્ટરી કંપનીમાં કામ કરતેલો, કરંટ લાગી ગયો, પીલાઈ ગયો, એને મુઆવજો નથી મળતો. એનાની બિયર ગમી ગઈ, તેને એના આદમીને મારીને ફગા સાપ કરી ગયો. આવા બધા બહાના ચાલી રહ્યા, દરેક જગ્યાએ શોષણ ચાલી રહ્યા. આજે ડાંગ એકદમ અંતરિયાળ વિસ્તાર, ત્યાંના લોકો ખાવા પીવાનું નથી જડતા, એવા દયનીય પરિસ્થિતિમાં જીવી રહ્યા. પણ ત્યાં સાપુતારા નામનું એવું ડેવલપ સિટી બનાવી દીધું. આપણા માણસને ત્યાં લારી નાખવાની પણ પરમિશન નથી. જમીન આપણી ગઈ. કેવડિયા બનાવ્યું, સરદાર પેદા થયો ખેડામાં, નડિયાદમાં, અને ડેમ બનાવ્યો આપણા નામનો આપણી ધરતી પર કેવડિયામાં. જમીનો ગઈ આદિવાસીઓની અને હજી પણ જમીનો જાય રહી. હાફેશ્વરમાં હમણાં સર્વે ચાલી રહ્યા, ત્યાં બી આદિવાસીઓની જમીનો જવાની. કેવડિયામાં જમીનો ગઈ, હસદેવ જંગલ ઉજાડી નાખ્યું, ત્યાં બી સ્થળાંતર કરી રહ્યા.
ટૂંક સમયમાં રતન એમનો નંબર છે.
ટૂંક સમયમાં રતન મહાલ, હવે કાયડા ઊંચા કરી દીજો. ટૂંક સમયમાં રતન મહાલની ધરતીમાંથી ખૂણા ખૂણામાંથી જમીનો તમારી ખાલી કરાવશે. સર્વે ચાલી રહ્યા છે આંતરિક રીતે. આ ઈ લડાઈ છે. કેમ ભેગા થવું પડે? આપણી ધરતીને બચાવવાની છે, આપણા જંગલો બચાવવાના છે. આદિવાસીએ જેટલું આપ્યું છે આ ધરતી પર, એવું દેશને બીજા કોઈ બલિદાન નથી આલ્યું. જંગલો સરકારને આ લીધા આપું, ફોરેસ્ટ ખાતામાં બધા જંગલો કે હમણાં આપણે એક લાકડું લેવું હોય તેને હારું આપણી પર કેસ કરી નાખે, સીધા જેલમાં ઘાલ નાખે અને આખું જંગલ સોંપી નાખે અધિકારીઓને, ઉદ્યોગપતિઓને, મંત્રીઓને. કેવડિયામાં આપણા આદિવાસીઓની જમીન લઈ લીધી, ત્યાં લારી ગલ્લો કે શાકભાજી વેચવા હારું પણ આપણને ત્યાં સ્થાન નથી આલ્યું. અત્યારે જમીનો આપણી ગઈ, જંગલો આપણા ગયા, આપણી જમીનો પર નદીઓ બનાવી, ડેમ બનાવ્યા, વિસ્થાપન કર્યું. છેક કચ્છ સુધી, કાઠિયાવાડ સુધી કેનાલો જઈ રહી, ત્યાં પાણી જઈ રહ્યું, ત્યાં પીવાનું સિંચાઈનું પાણી મળી રહ્યું અને આપણને તરસાવી રહ્યા હજુ. આ લડાઈ છે. આજે આપણે ત્યાં પાણી હોય સિંચાઈનું, પીવાનું. ચરોતરના વિસ્તારમાં જાઓ તમે, એક એક ઘેર દસ દસ ભેંસો રાખેલી છે એ લોકોએ, કોઈ કામ મજૂરી કરતા નથી. દસ દાડા થાય એટલે પચીસ ત્રીસ હજારનો પગાર એ ગાયો ભેંસોમાંથી, દૂધ ઉત્પાદનમાંથી આવી જાય. બીજા નાના મોટા ધંધા કરતા હોય. આવી રીતે ગુજરાન ચાલતા. હમણાં આપણે ત્યાં પાણી આપો, સિંચાઈ આપો, રોજગારી આપો. કારણ કે આપણે ત્યાં મૂળ પ્રશ્ન સત્તાવીસ જણાનો છે. સત્તાવીસ કયા? આપુજીને સરપંચ બનાવ્યો, આપુજીને તાલુકા સભ્ય બનાયા, આપુજીને જિલ્લા સભ્ય બનાયા, આપુજીને ધારાસભ્ય બનાયા અને જેને સાંસદ બનાયા.
આ લોકોએ આપણો અત્યાર સુધી અવાજ ઉઠાવ્યો નહીં. જમીનો જતી રહ્યા, જંગલ જતા રહ્યા, બધું જતું રહ્યું, અત્યાર સુધી બોલવા તૈયાર નહીં મળે. ચૈતર વસાવા, તમે દાદા બધા વિડીયો ભાળતા હો, ભાળો કે નહીં? ચૈતર વસાવા, અનંત પટેલ, જિગ્નેશ મેવાણી, અને એ રાજસ્થાનમાં દહાડ મારે, આખી દિલ્હી હમણાં ફોડી રહ્યો રાજકુમાર રોજ. આવા પેદા કરવા પડે આપણે, તેને તેને આપણા બેલી થાય, એમને એમ આપણો ઉદ્ધાર નહીં મળે. એટલે કાઠિયાવાડમાં અલગ અલગ જગ્યાએ મા બેન દીકરીઓની ઇજ્જત લૂંટાવી, આ શરમજનક વાત છે. હું કહેવા નથી માંગતો, પણ આ આ હૃદયની વેદના છે. આ તાળીઓ પાડવાની વસ્તુ નથી, આ આપણી ઇજ્જત સાથે આપણી પાઘડી હાથે જોડાયેલી વાત છે. એના માટે આપણે સંગઠિત થવાની જરૂર છે. આદિવાસીઓના ધર્મમાં નાખી દીધા. આપણે તો ડાળું કરતેલા, આપું ખત્રી પૂજા કરતેલા, આપું જાતર કરતેલા, આપું નેવાજ કરતેલા, આપું ભરાડી કરતેલા, કરતેલા કે નહીં કરતેલા દાદા? અને હમણાંનો માણસ શું કરી રહ્યો? નવયુવાન પગપાળા જાય. ક્યાં જાય? પગપાળા. તારી આઈ જાતેલી, તારો બા જતેલો, એમ પૂછવાનું. તારા બાપ દાદા જાતેલા? ગુલામી કરતો થઈ ગયો અત્યારે. ફલાણી માતાજી બેહાડી, ફલાણો ઢીકણો બેહાડી, ડુબાડવા જાય, વળાવવા જાય, ઉપવાસ રાખી. તમારા બાપ દાદાને પૂછો કે તમારી સંસ્કૃતિ કઈ હતી, કોને પૂછતેલા આપું? ખત્રી પૂજામાંથી ગુલામી બાજુ જતા રહ્યા, અલગ અલગ સંગઠનોમાં પગપાળા જાય. જેને યુવાનીમાં કલમ લેવાની જરૂર છે, એને ચોપડી પકડવાની જરૂર છે, એને કોમ્પ્યુટરની જરૂર છે, એ માણસ ક્યાં જઈ રહ્યો હમણાં? પગપાળા જઈ રહ્યો. આ ગુલામી આને ઉખાડીને ફેંકી નાખવાની છે. લોકો કલેક્ટર પણ, મામલતદાર, પીએસઆઈ પણ ધંધા રોજગારમાં લાગે, આપણો માણસ પગપાળા ધરમ ઝંડા લઈને ચાલી રહ્યા. આમાં ને આમાં આપણું આરક્ષણ જઈ રહ્યું, જંગલ જઈ રહ્યા, જમીનો જઈ રહ્યા, નોકરીઓ જઈ રહી, બધું આમાં આમાં જઈ રહ્યું. શું કામ? કે આમ ફલાણા ધર્મ વાળા તમને જે આરક્ષણ મળેલું છે, તમે જે નોકરી લાગ્યા છો, એ નોકરી એ તમે હિન્દુ કે ખ્રિશ્ચન કે ઇસ્લામ કે બૌદ્ધ છો એના માટે નથી. તમને નોકરી મળી, તમે આદિવાસી છો, તમારી સંસ્કૃતિ છે, તમારી રૂઢિ છે, તમારી પરંપરા છે, એટલા માટે તમને નોકરીઓમાં આરક્ષણ મળેલું છે. જળ જંગલ જમીનના અધિકારો મળેલા છે. હમણાં આપણી જમીન બીજો ખરીદી શકે દાદા? નહીં ખરીદે કે નહીં? તોતેર ડબલ એની જમીનનું સંરક્ષણ મળેલું છે. કોના આધારે? કે આદિવાસીની જમીન ખાલી આદિવાસી ખરીદી શકે. શું કામ? કારણ કે એ દેશના મૂળ માલિક છે, બીજો એની પર ચડાઈ નહીં કરી શકે. આપો આ ગુલામીમાં પડ્યા, આપણે ધર્મમાં જ આવવું છે.
દરેક જગ્યાએ આરક્ષણ કટ થઈ રહ્યું છે, નોકરીઓમાં કટોતી થઈ રહી, બજેટમાં કટોતી થઈ રહી, પંચાયતોમાં બજેટો ઓછા આવી રહ્યા. આપણું જે બજેટ આવે છે એ મારી ખાઈ જાય, બીજી જગ્યાએ વાળી લે. આપણે ત્યાં રોડ બનવા જોઈએ, આપણે ત્યાં મેદાનો બનવા જોઈએ, શિક્ષણની, લાઇબ્રેરીઓની, દવાખાનાની, રોજગારીની આ બધી સુવિધાઓ થવી જોઈએ. આપણો માણસ સવાલ જ નથી કરતો, સમાજ એકત્રિત નથી, કોને સવાલ કરે? અને જે છે એ પેલા કૂતરા જેમ ગળાના પટ્ટો બાંધેલો હોય એમ ચાલી રહ્યા બીજા પાર્ટીઓના નામ પર, પણ સમાજના નામ પર ભેગા નથી થતા.